ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના લાઠી ગામે તાજેતરમાં જ રાજ્ય સરકાર દ્વારા મંજૂર થયેલ સરકારી માધ્યમિક શાળા આજરોજ શિક્ષક દિવસ નિમિત્તે સરકારના પ્રતિનિધિ અને આ વિસ્તારના ધારાસભ્ય એવા ભગવાનભાઈ બારડના હસ્તે શુભારંભ કરાયો હતો. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી દવે સાહેબ, તાલુકા ભાજપ પ્રમુખ પ્રતાપભાઈ બારડ, પંચાયતના અધિકારી ચાવડા, પીજીવીસીએલ અધિકારી બારડ, સરકારી શાળાના આચાર્ય શ્રી વાઢેર અને સરકારી શાળાનો તમામ સ્ટાફ, લાઠી ગામના સરપંચ નારણભાઈ સોલંકી, ઉપસરપંચ વિજયભાઈ, ગ્રામ પંચાયતના સભ્યો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગામ લોકોએ ખુશી વ્યક્ત કરી અને સરકાર તેમજ ધારાસભ્યશ્રીનો આભાર માન્યો હતો.
આજે લાઠી મુકામે પ્રાઇમરી શાળાની અંદર એક સરકારનો અભિગમ પણ છે અને નેમ પણ છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈની પણ નેમ છે. મારા ગામડાનું છેવાડાના ઝૂંપડામાં રહેનારું દીકરા કે દીકરી એ પૂર્ણ રીતે માધ્યમિક શિક્ષણનો એજ્યુકેશન લે એના માટે ગીર સોમનાથ જિલ્લામાં ત્રણ શાળાઓને માધ્યમિક શિક્ષણ એટલે નવમી અને દસમા ધોરણની મંજૂરીઓ આજે જે મળી છે, એ નવમું ધોરણ જ્યારે સ્ટાર્ટ થવાનું છે ત્યારે એના અનુસંધાને આજે લાઠી ગામની અંદર એ ક્લાસની શુભ શરૂઆત કરવા અને એનું લોકાર્પણ કરવાનો જ્યારે આ પ્રસંગ મળ્યો છે ત્યારે બાળકો સાથે ગોષ્ઠી કરી છે અને આવનારા સમયમાં શિક્ષણ માટે જે પણ કાંઈ કરવાનું થતું હોય છે વિસ્તાર માટે એ કરવાની તમામ તૈયારીઓ પણ અમે રાખી છે અને એના માટે કામ કરતા રહીશું.
સાહેબ, કે આ બે વર્ષથી સતત પ્રયત્નો ગામના યુવાનો અને ધારાસભ્યશ્રી નવ દસની મંજૂરી માટે પ્રયત્નો કરતા હતા. રાજ્ય સરકારે આ વર્ષે નવ દસની મંજૂરી આપી દીધી અને ટૂંકા ગાળામાં આજથી શુભારંભ પણ નવ નવ દસનો કરી દીધો. એ બદલ રાજ્ય સરકારને ખૂબ ખૂબ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.